કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આપણે કાલે એરંડાના ભાવ વિશે વાત કરીશું. કાલે એરંડાના ભાવ એટલે કે 11/10/2025ને વાર શનિવાર. એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી તમે વિડીયોને લાઇક કે સબસ્ક્રાઇબ કરતા નથી એટલે લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ખેડૂત ભાઈ, શનિવારના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. શિહોરીમાં એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. ત્યારબાદ જસદણની વાત કરીએ તો ખેડૂત ભાઈ, જસદણમાં એરંડાનો મહત્તમ ભાવ છે 1000 રૂપિયા. પાલનપુરની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1268 રૂપિયા અને ઊંચો ભાવ છે 1283 રૂપિયા ખેડૂત ભાઈઓ. ત્યારબાદ ગોંડલની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગોંડલમાં એરંડાનો નીચો ભાવ છે 701 રૂપિયા અને ઊંચો ભાવ છે 1271 રૂપિયા. ત્યારબાદ માણસાની વાત કરીએ તો માણસામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1277 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા ખેડૂત ભાઈ. જી ખેડૂતભાઈ, વિસનગરની વાત કરીએ તો વિસનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1241 રૂપિયા અને ઊંચો ભાવ છે 1296 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો રાધનપુરની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા. ત્યારબાદ દિયોદરની વાત કરીએ તો ખેડૂતભાઈ, દિયોદરમાં એરંડાનો નીચો ભાવ છે 1283 રૂપિયા અને ઊંચો ભાવ છે 1288 રૂપિયા. ભીલડીની અંદર વાત કરીએ તો ભીલડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1275 રૂપિયા ખેડૂત ભાઈઓ. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો મહુવામાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1200 રૂપિયા. ત્યારબાદ અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1247 રૂપિયા. ભાવનગરની અંદર ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1101 રૂપિયો અને ઊંચો ભાવ છે 1212 રૂપિયા ખેડૂત ભાઈઓ. થરાદની વાત કરીએ તો ખેડૂત ભાઈ, થરાદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. ત્યારબાદ કોડીનારની વાત કરીએ તો કોડીનારમાં એરંડાનો નીચો ભાવ છે 1125 રૂપિયા અને ઊંચો ભાવ છે 1229 રૂપિયા. તલોદની વાત કરીએ તો તલોદમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા ખેડૂત ભાઈઓ. ખેડૂત ભાઈઓ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો થરામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1296 રૂપિયા. ત્યારબાદ શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા.
જસદણની વાત કરીએ તો જસદણમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1000 રૂપિયા. ત્યારબાદ પાલનપુરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, પાલનપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1268 રૂપિયા અને ઊંચો ભાવ છે 1283 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈ, બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1292 રૂપિયા. ત્યારબાદ મોરબીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, મોરબીમાં એરંડાનો નીચો ભાવ છે 1240 રૂપિયા અને ઊંચો ભાવ છે 1260 રૂપિયા. જામનગરની વાત કરીએ તો જામનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1243 રૂપિયા. ખેડૂત ભાઈઓ, ખેડૂત ભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો નેનવામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1240 રૂપિયા અને ઊંચો ભાવ છે 1288 રૂપિયા. ત્યારબાદ ડીસાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ડીસામાં એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1287 રૂપિયા. સિદ્ધપુરની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1292 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈ, વાંકાનેરની અંદર અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1240 રૂપિયા. ત્યારબાદ પાટણની વાત કરીએ તો પાટણમાં એરંડાનો નીચો ભાવ છે 1240 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા. ઈડરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ઈડરમાં એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1275 રૂપિયા. ત્યારબાદ હારીજની વાત કરીએ તો હારીજમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1255 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈ, મહેસાણામાં એરંડાનો નીચો ભાવ છે 1236 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ આબલિયાસણની વાત કરીએ તો આબલિયાસણમાં એરંડાનો મહત્તમ ભાવ છે 1272 રૂપિયા. વિરમગામની વાત કરીએ તો વિરમગામમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1276 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ખેડૂત ભાઈઓ, ખેડૂત ભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો હિંમતનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ત્યારબાદ એ ઢીમાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ઢીમામાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ત્યારબાદ વારાહીની વાત કરીએ તો વારાહીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1225 રૂપિયા અને ઊંચો ભાવ છે 1230 રૂપિયા. ખેડૂત ભાઈઓ, ખેડૂત ભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ગોધારિયાની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1287 રૂપિયા. ત્યારબાદ વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1297 રૂપિયા. લાખણીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, લાખણીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા.